અમારા ત્યાંથી 350 જેવા તો અમે આવા લાવીને તૈયાર કરી અને એમના ઘેર પહોંચાડેલા. હવે આ બધા જે આવે છે એની અંદર તમને નવી લાગશે, કેટલાક તો એટલા બધા ભણેલા ગણેલા પણ હોય. આની અંદર જ અત્યારે હાલ એક બે છે, આ મિકેનિકલ એન્જિનિયર છે, બધું કોમ્પ્યુટરને બધું જેમ તમે ચલાવો તેમ કોમ્પ્યુટર પણ ચલાવે છે.
આ પંચાલ મિકેનિકલ એન્જિનિયર છે. કમ્પ્યુટરનો બધું ફાવે છે.
એટલે સારા થોડી ભાન આવે ને સરખા થાય તો જેમ તમે બગીચાનું કામ કરતા હોય, કોમ્પ્યુટરનું કામ કરતા હોય, ઓફિસનું કામ કરતા હોય, રસોડાનું કામ કરતા હોય, પછી આપણી ટોયલેટ સફાઈ હોય, બાથરૂમ સફાઈ હોય, એ બધું કરતા હોય તો એ પ્રમાણે આ લોકો પણ બધા એ કરીશું. હવે એને જેટલા ભાન થાય, અમારે આશ્રમની અંદર આવા લગભગ 70 જેટલા અત્યારે હાલ છે. 70માંથી અમે આમાંથી 21, એટલે આપણો વિરમ ગામમાં ઓગણ જે ગામ છે ને ત્યાં આપણો નવો આશ્રમ શરૂ થાય છે. એટલે આ પ્રભુજીનો ત્યાં અમે પ્રવેશ આપીશું અને પ્રવેશ કરીને એ આશ્રમ પણ એ ચાલુ થશે. હવે આ આવતા હોય ક્યાંથી, તો જેમ તમારા જેવા હવે અત્યારે તમારો પરિચય થયો તો એવી અમારે ત્યારે બાજુ હેલ્પલાઇન છે.
હાલે
તમે અમને અહીંથી જાણ કરો કે ભાઈ આવો કોઈ વ્યક્તિ અહીંયા પડ્યો છે, એનો વિડીયો ઉતારીને અમારા ઉપર મોકલો, તો પછી અમે એમને કહીએ કે તમે હાજર રહેજો. તો પછી અમારી એમ્બ્યુલન્સ આવે ત્યાં, બે અમારા સાથીઓ હોય, એને તમારે એના કાગળિયા કરી અને સીધો પેલી પોલીસ સ્ટેશન લઈ જઈએ. પછી પોલીસ સિક્કો કરી આપે તો જ અમે એની આશ્રમ બધું એ લીગલી.
હાલે, બરાબર, લીગલી બધું થઈ જાય.
આપણા ઓલ ઇન્ડિયાની અંદર આવા લગભગ 62 આશ્રમો છે. એનું મેઇન સેન્ટર છે આપણું ભરતપુર. ભરતપુરમાં આવા 8000 છે, 8000. એમાં બે, હા, રાજસ્થાન ભરતપુર, એમાં 2000 તો બહેનો છે. તો બહેનોની તો કેવી સ્થિતિ હોય, બહેનોનું તો હવે લાવ્યા હોય એટલે કેટલીક બહેનો તો પ્રેગ્નન્ટ અવસ્થામાં હોય, તો તેઓ એને સાચવવાના, એની પ્રસૂતિ પણ કરાવીએ અને પ્રસૂતિ કર્યા પછી જે બચ્ચા હોય તો એના માટે એમનો પણ ઉત્તમમાં ઉત્તમ ઉછેર થાય એવા પ્રકારની વ્યવસ્થા ભરતપુરમાં છે. આથી એમાં લગભગ 125 બાળકો ઇંગ્લિશ મીડિયમની અંદર આવા લાવારીસ બાળકો એમનાથી જન્મ થયો હોય એવા તેઓ ભણી રહ્યા છે. એટલે અમારો આશ્રમનો મેઇન હેતુ અદ્ભુત કે કોઈ પણ વ્યક્તિ એટલે કોઈ પણ સારવાર વિના ભૂખ્યો મરી ના જાય એ અમારો હેતુ છે.
બહુ અદ્ભુત અદ્ભુત કામગીરી.
એના આશ્રમમાં લાવી અને સરસ એને સારો નાગરિક તૈયાર કરવો એ પ્રમાણેનું કામકાજ. આ આશ્રમની અંદર કોઈ પણ પ્રકારની કોઈ ગ્રાન્ટ નથી, બધું બધું ભગવાન બધું મોકલે છે.
ગવર્મેન્ટનો રૂપિયો નથી.
ચલાવો, સારું કામ કરો એટલે.
એટલે અમારા ત્યાં કોઈ પણ જરૂરિયાત હોય તો અમે ભગવાનને કાગળ લખીએ, ભગવાનને કાગળ લખીને ઓફિસમાં મૂકીએ તો કોઈનો કોઈ ભગવાન કોઈના કોઈ માણસોને એને કોઈ અનાજ જરૂરી હોય, ચીજ વસ્તુઓ જરૂરી હોય, કપડાં જરૂરી હોય, તો કોઈના કોઈ સ્વરૂપે બધું આવતું છે.
એટલે તમારે કોઈ આવા કોઈ જગ્યાએ તમને આવા કોઈ માણસો કોઈ દેખાતા હોય તો એનો વીડિયો ઉતારીને બહાર ત્યાં મોકલો તો બિચારાનો એનો ઉદ્ધાર થઈ જાય. અત્યારે એમાં હું કહું છું, તમારા તો વિરમગામ આવી ગયું.
હા.
એટલે અત્યારે તો શું, લગભગ અમદાવાદ તો અમારે 100 કિલોમીટરની રેન્જ હોય છે.